નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો પાટણ જિલ્લાના રાધનપુર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન દ્વારા 9 લાખ રૂપિયાના ખર્ચે સીબીસી મશીન દાન આપવામાં આવ્યા. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે અને પાંચ આરોગ્ય કેન્દ્રમાં સીબીસી છ મશીન 9 લાખ રૂપિયાના ખર્ચના ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન દ્વારા આપવામાં આવેલા. રાધનપુર શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારના લોકોને પોતાના બ્લડ ટેસ્ટ અને લેબોરેટરી ચેકઅપ કરવા માટે પ્રાઇવેટ લેબોરેટરીમાં ખર્ચ ન કરવો પડે અને ઘેર બેઠા સગવડ મળી રહે તે હેતુથી ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન દ્વારા આજરોજ રાધનપુર ખાતે રાધનપુર આરોગ્યના સ્ટાફ અને ડોક્ટરોની ઉપસ્થિતિમાં તથા તાલુકા હેલ્થ ઓફિસરની ઉપસ્થિતિમાં અને જિલ્લા આરોગ્ય અધિકારીની ઉપસ્થિતિમાં 9 લાખ રૂપિયાના ખર્ચની છ મશીનો દાનમાં આપવામાં આવ્યા. આ પ્રસંગે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનને શ્રી વિશાલ ગોરખ સર, જનરલ મેનેજર મુન્દ્રા અને શ્રી અશ્વિન દાફડા, ચીફ ઓપરેશન મેનેજર અને ડોક્ટર ડી.એમ. પરમાર સાહેબ, જિલ્લા આરોગ્ય અધિકારી અને ડોક્ટર અરવિંદભાઈ ચૌધરી, રાધનપુર અધિક્ષક શ્રી અને તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર કેતનભાઈ ઠક્કર અને એએનએમ વિદ્યાર્થીઓ, રેફરલ હોસ્પિટલનો સ્ટાફ હાજર રહેલ અને રાધનપુર શહેર અને ગ્રામ્ય વિસ્તારના ગરીબ દર્દીઓને મદદરૂપ બને તેના માટે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનની વેસ્ટર્ન રિજિયન પાઇપલાઇન દ્વારા રાધનપુર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે મળીને મોટી ભેટ. ડોક્ટરો અને દર્દીઓમાં ખુશીનો માહોલ છવાયો. પછાત વિસ્તારના દર્દીઓને મળશે સારી સારવાર. કંપનીના અધિકારીઓ દ્વારા હજુ વધુ રાધનપુર હોસ્પિટલને મદદ કરવાની આપી ખાતરી. આ પ્રસંગે મોટી સંખ્યામાં આરોગ્યનો સ્ટાફ, આરોગ્યના અધિકારીઓ અને ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Prahladbhai Thakor, RTV news, રાધનપુર, પાટણ.
तो मैं विशाल गोरख, जनरल मैनेजर IOCL Mundra से यहाँ आया हूँ। हम लोगों ने यहाँ CSR के अंतर्गत छः CBC machine, पाँच PHC और एक SDH Radhanpur को आज हमने भेंट दी हुई है, जिसकी कॉस्ट लगभग 9 लाख के आसपास है। जो PHC हमने जो दी हुई है वो है नानापुरा, वडनगर, सांथली, गोतरका और बनवड़ और SDH जो है वो राधनपुर में हम लोगों ने CSR के थ्रू ये मशीन्स, CBC machines यहाँ दी है। मैं आशा करता हूँ कि जिस उद्देश्य से हमने ये CBC machine दी है वो उद्देश्य पूरा हो, ज़्यादा से ज़्यादा लोगों की टेस्टिंग जो है, जो गांव में होनी है, वो पूरी हो। और इनसे मैं निवेदन करता हूँ और आग्रह करता हूँ कि जिस मशीन हम लोगों ने जिस उद्देश्य से दी है उसको पूरेपूर जो है उसका इस्तेमाल हो और उसका सही इस्तेमाल हो और वो गांव वालों के काम में आए। धन्यवाद।
આજ રોજ SDH રાધનપુર ખાતે IOCL રાધનપુર મારફતે CSR અંતર્ગત અહીંયા હાજર રહેલા વિશાલ ગોરખ સર, અશ્વિનભાઈ દાફડા, અહીંના અધિક્ષક અહીંયા તાલુકા હેલ્થ ઓફિસર ડૉક્ટર કેતનભાઈ ની હાજરીમાં અહીંયા રાધનપુર તાલુકાએ પાંચ પીએચસી અને એક એસડીએચ ખાતે એમ કુલ મળીને છ સીબીસી મશીન આપેલા છે, ભેટમાં આપેલા છે, જેની કુલ કોસ્ટિંગ 9 લાખ રૂપિયા જેટલું થવા પામેલું છે. અને આ તબક્કે જે મશીન, સીબીસી મશીન છે, એ અમારા પાંચ પીએચસીમાં કાર્યરત કરવા માટે અમે એમને જિલ્લા તરફથી ખાતરી આપીએ છીએ. આભાર.